નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું રવિન્દ્ર પટેલ ફરી એકવાર અમારી Kama International Organic YouTube channel ઉપર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે ગોરા ગામની અંદર તલોદ તાલુકાના, જ્યાં એવા પ્રગતિશીલ ખેડૂત મિત્ર આપણે અશોકભાઈની મુલાકાત લઈ રહ્યા છીએ, જેમણે ખરેખર ચાલુ વર્ષની અંદર વરિયાળીના પાકનું વાવેતર કર્યું છે અને એ સાર્થક કરી બતાવ્યું છે કે કામાનું જે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ પાયાની અંદર એમને ખાતર આપેલું છે અને છંટકાવની અંદર જે કામા કંપનીની ડૉક્ટર યુનિટેક ફંગસ્ટાર અને ડૉક્ટર કાશ્મોરાનો એમને છંટકાવ કર્યો છે. ખેડૂત મિત્રો, અતિ વિશેષ આપણે જાણવા જઈએ તો જે આ પાકની અંદર ખરેખર અશોકભાઈએ પાયાની અંદર જે ખાતર આપ્યું છે ત્યારબાદ કોઈ પણ કેમિકલ ખાતર આપેલ નથી, તો બી અત્યારે અદ્ભુત અને સારા એવા પરિણામો મળી રહ્યા છે અને લિક્વિડમાં પણ એમને બિલકુલ કેમિકલનો ઉપયોગ કરેલ નથી. તો અશોકભાઈ, તમારો સંપૂર્ણ પરિચય પહેલા આપશો.
મારું નામ અશોક કુમાર કિશોરભાઈ ચૌધરી, ગામ ગોરા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, ગુજરાત.
બરાબર, ગુજરાત. તો અશોકભાઈ, આજે અત્યારે આપણે વરિયાળીના પાકની અંદર ઊભા છીએ, એ અત્યારે ખરેખર સમથિંગ કેટલા દિવસનો પાક છે આ?
લગભગ 80થી 85 દિવસ.
80 થી 85 દિવસ. અને સૌ પ્રથમ તમે જે આ વરિયાળીની અંદર ટ્રીટમેન્ટ કરી તો પાયાનું ખાતર તરીકે તમે ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કરેલો છે, બરાબર?
હા,
તો ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડનો તમે ઉપયોગ કર્યો તો ખરેખર તમારા મનમાં એવો વિચાર કઈ રીતે આવ્યો કે મારે જે કામા કંપનીનું ઓર્ગેનિક ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ ખાતર આવે છે એ જ વાપરવું છે ને આ પાકની અંદર કેમિકલ ખાતર વાપરવું નથી, એ મનમાં કઈ રીતના તમને કેવું લાગ્યું?
એટલે આપણને આગળ આપણા બીજા જેને વાપર્યું છે મારા ભાઈએ, એના પરથી આપણને થોડો અંદાજ આવ્યો હતો કે આ જ વાપરીએ એમ, આપણે કેમિકલ નથી વાપરવું.
બરાબર બરાબર. અને જે તમે વાત કરી કે તમારા ભાઈઓએ વાપર્યું છે, તો એમને કયા પાકની અંદર આ વાવેતર કરેલું હતું?
એમને બટાકામાં બી વાપર્યું અને વરિયાળીમાં બી વાપર્યું.
બરાબર. અને મગફળીમાં એમને અગાઉ કોઈ ગામમાં વાપરેલું?
હા, મગફળીમાં તો વાપરેલું.
બરાબર. તો મગફળીમાં અને બટાકાની અંદર અને ઘઉંમાં વાપર્યું, બરાબર. તો તમે જે સૌથી વધુ કોન્ફિડન્સ આવ્યો કે જે તમારા ગામની અંદર ખેડૂત મિત્રોએ ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ પોતાના પાકની અંદર મગફળીના પાકની અંદર ઉપયોગ કર્યો હતો, બરાબર? તો મગફળીના પાકની અંદર સારા એવા પરિણામ મળ્યા,
મળે એટલે
એ સંદર્ભમાં તમે નક્કી કર્યું કે મારે વરિયાળીની અંદર ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ વાપરવું છે.
વરિયાળીમાં વાપરવું.
તો અશોકભાઈ, આની અંદર તમે ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આપ્યું, બરાબર? ત્યારબાદ કોઈ બીજું ખાતર આપણે આપેલું છે ખરું આની અંદર?
ના ના ના, કંઈ જ નહીં.
બરાબર. તો આની અંદર તમે ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ એકલું જ આપેલું છે અને આ ખુલ્લા પાણીમાં છે કે ડ્રીપની અંદર?
એ નહીં, ખુલ્લા પાણીમાં
બરાબર. ત્યારબાદ તમે આની અંદર ડોક્ટર યુનિટેક ફંગસ્ટાર અને ડોક્ટર કાશ્મોરાનો છંટકાવ કર્યો છે, બરાબર?
છંટકાવ કર્યો.
તો એ છંટકાવ કર્યા પછી તમને કેવું લાગી રહ્યું છે આ પાકની અંદર?
ના ના, રિઝલ્ટ 100% છે. અને આપણને જે રોગ જેવું કે કંઈક દેખાતું હતું અને જે એના ફોર્મ તો અત્યારે જે ભરાવદાર થઈ ગયા એ એના પછી જ થયા એમ.
હા, બરાબર. ખેડૂત મિત્રો, ડોક્ટર યુનિટેક અને ડોક્ટર ફંગસ્ટાર અને ડોક્ટર કાશ્મોરાનો અશોકભાઈએ છંટકાવ કરેલો છે, જે ડોક્ટર યુનિટેકની અંદર સૂક્ષ્મ તત્વો, પોષક તત્વો અને ગૌણ તત્વો આવેલા છે ખેડૂત મિત્રો. ત્યારબાદ ડોક્ટર ફંગસ્ટારની અંદર તમામ પ્રકારની ફૂગ કંટ્રોલ કરવાની ક્ષમતા ડોક્ટર ફંગસ્ટાર ધરાવે છે. ત્યારબાદ અશોકભાઈએ જે વાત કરી કે આ દાણા ભરાવદાર અને જે ફૂમતાની સંખ્યા એમને વધુ આવી છે, તો ડોક્ટર કાશ્મોરા તમે અતિ વિશેષ આની અંદર મિક્સ કરી અને છંટકાવ કરેલો છે, બરાબર?
હા,
તો ડોક્ટર કાશ્મોરાનો તમે છંટકાવ કરવાથી તમને આ તમારા પાકની અંદર કેવું પરિણામ જોવા મળ્યું?
ના ના, 100% છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બરાબર. ત્યારબાદ અત્યારે હવે તમે અત્યારે હું જ્યારે તમારા ફિલ્ડ ઉપર આવ્યો તો છંટકાવની તમે બીજી અશોકભાઈ મને વાત કરી, તો હવે તમારે કયો છંટકાવ લેવાની ગણતરી છે કામા કંપનીના?
હા, એટલે એ જ કે અત્યારે હવે છેલ્લે એકવાર ફંગસ્ટાર ને કાશ્મોરાનું ફરી લઈ લેવાય એમ.
બરાબર. તો ખેડૂત મિત્રો, ફંગસ્ટાર અને કાશ્મોરા જે અશોકભાઈ ફરીથી એકવાર છંટકાવ લેવા જઈ રહ્યા છે આની અંદર. અને ખેડૂત મિત્રો, આ જે પાક આપણે અત્યારે આ પાકની અંદર વિડીયો બનાવી રહ્યા છે એની અંદર પાયાની અંદર ઓનલી ફોર ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ જે ખરેખર પાયાની અંદર આપેલું છે અને અદ્ભુત અને સારા એવું પરિણામ મળ્યું છે. ત્યારબાદ એમને છંટકાવ જે યુનિટેક ફંગસ્ટારની કાશ્મોરાનો અશોકભાઈ તમે લીધો, તો એના કેટલા છંટકાવ લીધા છે તમે આની અંદર?
એક જ કર્યું છે અને આ બીજું કરવાનું છે.
એક જ છંટકાવ કર્યો છે અને બીજો કરવાનો છે, બરાબર? તો ત્યારબાદ આની અંદર કોઈ કેમિકલનો કે એવો કોઈ છંટકાવ કરેલ?
કોઈ જ નહીં, કોઈ જ નહીં.
બરાબર. તો અશોકભાઈ, આજે અમારો યુટ્યુબના માધ્યમથી ઘણા ખેડૂત મિત્રો આપણો કામાનો અત્યારે જે આ વરિયાળીનો વિડીયો બનાવી રહ્યા છે એ ઘણા ખેડૂત મિત્રો અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, બરાબર? તો બીજા ખેડૂત મિત્રોને ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાથી ખેતીની અંદર શું ફાયદો થાય છે અને કામા કંપનીની ઓર્ગેનિક પ્રોડક્ટ કેવી આવે છે, તો ખેડૂતોને તમારો શું સંદેશો છે?
હા, એટલે જમીનનો સુધારો થશે, બાકી જે આજે અન્ય જે રોગો થાય છે અત્યારે શરીરમાં એ બધું, અને પૈસાનો જે બચાવ થશે એ મેન છે.
હા હા, બરાબર. કારણ કે તમે જે આ વરિયાળીનો પાક કર્યો તો પાયાની અંદર ઓનલી ફોર તમે વીઘે 27 કિલો ગોલ્ડ આપ્યું, તો 1080 રૂપિયાનું ખેડૂત મિત્રો ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આવે છે આપણું. ત્યારબાદ એક જ રાઉન્ડ અશોકભાઈએ આની અંદર યુનિટેક ફંગસ્ટાર અને કાશ્મોરાનો લીધો છે. તો તમારા ગામની અંદર બીજા ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જે વરિયાળીના પાકની અંદર કેમિકલ દવાનો ઉપયોગ કર્યો છે, બરાબર?
હા
તો એમને મેક્સિમમ અંદાજે તમારા જો અવારનવાર ચર્ચા થતી હોય તો એમનો કેટલો ખર્ચો થયો હશે અને કેટલા રાઉન્ડ થયા હશે દવાના?
હા, એટલે બધા ચાર ચાર ને પાંચ પાંચ રાઉન્ડ કર્યા છે, છતાં હજુ એટલું તો રિઝલ્ટ નથી જ કે આપણને મળ્યું છે એમ.
બરાબર. તો તમને કામાની પ્રોડક્ટ જે તમે વાપરી તો એનાથી પૂરેપૂરો સંતોષ છે?
ના, એનાથી આપણે સંતોષ છીએ.
બરાબર. તો અત્યારે યુટ્યુબના માધ્યમથી બીજા ખેડૂત મિત્રોને કામા કંપનીની પ્રોડક્ટ વાપરવા વિશે શું સંદેશો છે તમારો?
એટલે વાપરવી જ જોઈએ અને આ ઓર્ગેનિક છે એટલે તો હું કામા માટે વધારે પેલું કરું છું એમ, એમને કે એ જ વાપરો એમ.
બરાબર. અને જે આ જે તમે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ તમારી વરિયાળીની અંદર કરી તો મધમાખીનો ઉપદ્રવ તમને વરિયાળીની અંદર કેવો જોવા લાગતો હતો?
બહુ બહુ છે.
બહુ સરસ.
હા.
ખેડૂત મિત્રો, ખરેખર વરિયાળીના પાકની અંદર મધમાખી એટલે કે મધમાખીનો મુખ્ય રોલ હોતો હોય છે. જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ ભૂમતા આવે અને જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવતો હોય છે તે વખતે મધમાખી જો આપણા પાકની અંદર ઓછી આવતી હોય તો ઉત્પાદન ક્ષમતા ફલનીકરણ ન થવાને કારણે ઉત્પાદન ક્ષમતા ઘટતી હોય છે. આ આપણે ગોરા ગામના ખેડૂત મિત્રની આજે અશોકભાઈ એવા જે કામાની ટ્રીટમેન્ટથી વરિયાળીની તે પાક પકવેલ છે એવા ખેડૂત મિત્રની મુલાકાત લીધી. ખેડૂત મિત્રો, નવા વિડીયો સાથે, નવા પાક સાથે, નવી વાત સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. જય જવાન, જય kisan.